જો ભાઈ, આ છે કાટ ને આ છે સાપ.
1 2 3 અને સ્ટાર્ટ.
2 મિનિટમાં જેટલા પીવાય એટલા જોઈ છે. તો ટાઈમર સ્ટાર્ટ. 17, 15, 16. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં? તો ભાઈ અત્યારે હું છે ને આવેલો છું પરેશભાઈના ઘેરે, ને અહીંયા છે ને લીલી નાગર કહેવાય. લીલી નાગર એટલે નાળિયેરની ખેતી છે ને ધોમ થાય અહીંયા. અને અહીંના નાળિયેરની વાત કરો તો હંધાઈ કરતાં શું કહેવાય કે બહુ મસ્ત ને મોરના અવાજ આવે મસ્ત મસ્ત. તો ભાઈ અહીંયા છે ને નાળિયેર શું કહેવાય કે નાળિયેરની ખેતી ધોમ થઈને આજ છે ને આપણે કરવાનો છે નાળિયેરનો Challenge video કરવાનો છે. અમારે જવાનું છે આજ અમારા મિત્ર સતીશભાઈની ઘેરે. ને લીલી નાગરની વાત કરો તો યાર અત્યારે તો ચોમાસું છે ને ચોમાસાની વાતમાં તો યાર અહીં ઉનાળામાં આવો તો અહીંની વાત અલગ હોય, કેમ કે નાળિયેર બહુ બધી હોય, બધી તો વાત બધી અલગ હોય. ને અત્યારે તો ચોમાસું છે ને અત્યારે અમારે જવાનું છે અમારા મિત્રના ઘરે, સતીશભાઈના ઘરે જવાનું છે. અને સતીશભાઈની ઘરે જઈને આપણે કરવાનું છે સતીશભાઈ હારે નાળિયેરનું Challenge. એટલે જોઈ છે આપણે ત્યાં જઈને પ્લાન કરી કઈ રીતનું શું છે. બાકી અત્યારે જઈએ આપણે સતીશભાઈના ઘેરે. સતીશભાઈની વાડીએ તો પૂકી જાય યાર, પણ સતીશભાઈ નથી દેખાતા. હવે પેલા મારે છે ને સતીશભાઈને ગોતવા પડશે યાર. સતીશભાઈ,
કોણ છે આ?
ઇલાભાઈ હું સૌ
અરે કલેજા, તું અહીં?
લે, હું તો આવ્યો જ છે ને મોટા.
એવું છે?
તો વાડીમાં ગોતતો ગોતતો આવ્યો ને તું ભાઈ અહીંયા શું કરે?
હું અહીંયા નેતતો તો ભાઈ.
નેતો તો નાળિયેર કેમ ટીંગેલો તો?
અરે આ બધું સાફ સફાઈ કરતો હતો.
સાફ સફાઈ. તો આજ હું નાળિયેર પીવા જાય મોટા તારી વાડીએ,
હવે તો આપણી વાડીએ ઢગલો છે નારળનો.
તો થઈ જાય નાળિયેર પાણીનો Challenge.
હાલ તો થઈ જાય મોટા Challenge આપણો.
મોટા નાળિયેર Challenge કરવા માટે નાળિયેર તો જોવે ને પાછા.
અરે અહીંયા ટીંગાઈ આખી લીંબુ આડી કાપી નાખી, ઢગલો કરી દી. કેટલાક પી?
દાંતડું છે, દાંતડું છે, છે ને?
હા છે ને. હા
અમારો સેટઅપ થઈ ગયો છે ફેમિલી રેડીને કરવાનું છે મારે ને સતીશભાઈને Challenge. ચેલેન્જમાં પણ આમાં રૂલ એવા છે કે રૂલ છે ને 2 મિનિટનો સમય આપવામાં આવશે. 2 મિનિટમાં કોણ કેટલા નાળિયેર પીવે એ જોઈએ, એટલા નાળિયેર લાવ્યા છે. ને અત્યારે ભાઈની બીજી વાડીમાં આવેલા છે, કેમ કે ભાઈને છે ને 45 વીઘા જમીન છે યાર. અને હારે ને એને ખાવાના છે તીખા મરસા,
મારો ભાઈ તૈયાર જ રહી ગયા લીલા મરચા ખાવા, ભૂલ તીખાવો.
ફૂલ તીખા. તો જોઈએ ભાઈ આમાં કોણ જીતે ને
જોઈએ હું હારવાનું છે ભાઈ તારે, જો આ ખોવાના છે જા.
જોઈએ તો હવે કોણ જીતે ને કોણ હારે એમ.
હાલ ભાઈ પેલો વારો છે તારો. હાલ
મારો વારો હેનો ભાઈ, પેલા વારો તારો.
હાલ ભાઈ તો એક કામ કરીએ, નહીં તારું કે નહીં મારું, કરી નાખીએ આપણે સાપ કાટ.
સાપ કાટ કરી નાખી. જો ભાઈ આ છે કાટ ને આ છે સાપ. મોટા હું ઉડાડી ટોસ ને તારે છે માગવાનું, બરોબર?
રેડી, ઉડાડો સાપ.
તો ઉડાડું
હાલો હું જીતી ગયો.
તો પેલા કોને પીવાના?
પેલા તમારે.
તો પેલા મારે પીવાના છે નાળિયેર પાણી.
હાલો તો આપણે 2 મિનિટનો ટાઈમ હશે ને, આપણે સેટ કરી દીધું છે.
આપણે થઈ ગયા છે રેડી.
1 2 3 અને સ્ટાર્ટ.
તો 2 મિનિટમાં જેટલા પીવાય એટલા જોઈ છે. ઢોળાવ દેવાનું,
હા ઢોળાવા નહીં દેવાનો ભાઈ.
ખાલી થઈ ગયો. કેટલું છે?
1 minute 40 second,
1 minute ને 40 સેકન્ડ.
1 minute 40 second.
હા તો કે નહીં,
હારવાનું જ છે ભાઈ તારે, જીતે ગયા તો અપુન.
આમ દેખાડ તો ખરો.
ભાઈ ઢોરવા દે માય, ખાલી થઈ ગયો ને મોટા.
પીવાય? હા જોઈ લેજે મોટા.
ઢોરવા દે માં ભાઈ મોટા.
આમાં ઓલા છે એટલે પી જાય.
ફાઇનલી ટાઈમ થોડોક જ છે તારી ભાઈ, હવે
પીવા હે?
નહીં પીવાય, નહીં પીવાય.
તો પીવું નહીં મારે.
લાસ્ટ
કેટલી સેકન્ડ? હજી 42 સેકન્ડ છે. ને હવે
બરોબર જવું જોઈએ, નકર સીટિંગ કરશે.
કેટલી સેકન્ડ? 22 સેકન્ડ. 22 સેકન્ડમાં નહીં પીવે મારથી.
હાલો તો ફાઇનલી છે ને આપણે જનકભાઈ 1 મિનિટ અને 51 સેકન્ડ અંદર છે ને 5 નારિયેળ પીધા છે. હવે જનકભાઈને હરાવવા માટે છે ને મારે 1 મિનિટ અને 50 સેકન્ડ અંદર છે ને 6 નારિયેળ પીવાના છે.
ફેમિલી તો મારાથી છે ને ખાલી 5 નાળિયેર જ પીવાના હવે, પણ જોઈએ આપણે કે સતીશભાઈ કેટલા નાળિયેર પીવે. આ બધા કરી નાખ્યા છે ફોડીને પાછા રેડી, ને પાછો ટાઈમરે કરી નાખ્યું છે આપણે રીસેટ. તો ભાઈ તમે થઈ ગયા છો રેડી?
રેડી રેડી.
રેડી ને પીવાય ને?
હા
6 નાળિયેર ફોડીને તૈયાર રાખ્યા છે. તો ભાઈ ટાઈમરે તૈયાર છે, તો હું કરશું ટાઈમર સ્ટાર્ટ. આ પી જાય હો, મને એમ પેલા જ લાગે છે, પણ આમાં કઈ નક્કી ન કહેવાય. હળવું હળવું મોટા એક્સપિરિયન્સ, ભાઈનું એક્સપિરિયન્સ છે ભાઈ નાળિયેર પાણી પીવામાં. બરાબર 1 મિનિટ ને 30 સેકન્ડ થઈ બાકી છે. 1 મિનિટ જ બાકી રહી હો મોટા, 1 મિનિટ બાકી છે હવે. અને 3 નાળિયેર બાકી છે, 3 નાળિયેર પીશે તો થશે. જો મોટા ઢોળાવું ન જોવે, થોડોક ટાઈમ છે મોટા. છેલ્લું નાળિયેર છે ભાઈ, 20 સેકન્ડની વાર છે. 2, ઢોળાવું ન જોવે. 18, 17, 15, 16, 13. ભાઈ જો ભાઈ, હજી 41 સેકન્ડની વાર હતી. પીધું આને ભાઈ, ગજબ ગજબ ગજબ. 41 સેકન્ડની વાર હતી તા ભાઈ નાળિયેર પી ગયા. હું થોડોક સ્લો પીડ્યો ને ભાઈ છે જીતી ગયા છે યાર.
ભૂકા કાઢ નાખ્યા ભાઈ.
ભૂકા કાઢ નાખ્યો, બહુ પાણી પીધું, પણ જો હું પેલો નથી, જોવો ભાઈ પેલો.
ફાઇનલી ભાઈ હું જીતી ગયો છે અને જે હાર્યું છે એના માટે શું છે ખબર છે ને? જો આ લવિંગિયા મરચા ખાવા માટે તૈયાર થઈ જા મારું ભાઈ, થઈ જા તૈયાર.
હાલ છે નહીં, હાલ છે નહીં એમને હે રેવા દે ને ભાઈ.
ખા, એમ નો હાલે ભાઈ. નહીં નહીં, મહેનત કેવડી મેં કરી ભાઈ પીવામાં.
મહેનત તો મેં કરી પણ હું હારી ગયો. ખાવું જ પડશે, ખાવું જ પડશે.
ખાવું જ પડે ને ભાઈ,
તો ભાઈ આ મરચું ખાવું પડશે યાર, તીખું. મને એમ હતું કે હું જીતી જઈ, પણ ન મેળ આવ્યો. ખાઈ નાખીએ આપણે મરચું. આમ તો તીખું નથી લાગતું એટલું બધું, પણ ઝોલોશીપ જેટલું તીખું નથી. ઝોલોશીપ રાખત, પણ ઝોલોશીપ હતી નહીં અમારી પાસે અત્યારે, નકર ઝોલોશીપ ખાત. અત્યારે ખાવું પડશે હવે મારે આ મરચું. ખાઈ દઉં કે?
ખાવું જ પડશે ને ભાઈ.
કેવું તીખું છે? હશે, આંખોમાં આવી ગયા પાણી ભાઈ.
નથી તીખું લા, સારું તીખું ને તીખું હે ને
નથી, આંખોમાં પાણી આવ્યું.
નથી તીખું.
લાગ્યું લાગ્યું, તીખું તો લાગ્યું
હવે લાગ્યું ને લાગ
લાગ્યું લાગ્યું
થઈ ગયો ભાઈ મરચું પૂરું. થોડુંક તે હું ખાઈ દઉં,
છે ને તીખું.
તીખું નથી
Few inches later.
ભાઈ. પાણી દે, પાણી તીખ લાગ્યું તો નાળિયેર પાઈ દે.
અહીં ક્યાં ભાઈ પાણી લેવા જવું? લાઈ તો 10 રૂપિયા લઈ લે લે લે
તીખું તો લાગ્યું હો પાણી. પાણી હું નાળિયેર, નાળિયેર પાણી હું મરસું આવું થાય છે, તીખ લાગે ને ત્યારે યાર.
લે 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 ભાઈ, તું તો પી
ફોન નહીં ભાઈ, ફોન નહીં. એવો એક વધારે પી ગયો હોત ને તો અત્યારે છે ને હાલત ન થતી.
ભલે ભાઈ.
ફૂટી ગયું કે
હા,
ફેમિલી? યાર અમારો આજનો Challenge તમને કેવો લાગ્યો? ને આવી રીતનું છે ને પહેલી વાર ટ્રાય કરી છે શૂટ કરવાની, ને આવી રીતનું કોઈ દિવસ શૂટ નહીં કર્યું, મને મજા આવે એટલે આવી રીતનું ટ્રાય કર્યું યુનિક. અને સતીશભાઈની ચેનલ છે ને નીચે મેન્શન કરેલી છે, તો ચેક કરી લેજો. બાકી યાર હવે એનું ઇનામ છે ને હું પછી કંઈક આપી દઉં,
અને ખાસ તો હેરો નહીં તો મને બહુ મજા આવી.
<laughs> મને તીક લાગે છે અત્યારે. તો બસ યાર આશા છે કે આજનું તમને Challenge ગમ્યો છે. નેક્સ્ટ Challenge હું રાખું કંઈક આવું યુનિક તો કોમેન્ટ કરજો. બાકી આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.